રાજ્યના કૃષિ વિભાગ દ્વારા આમોદના ખેડૂતોને કૃષિલક્ષી સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકાર ખેડૂતોની આવક બમણી કરવા માટે અનેક હિતકારી નિર્ણયો લઈ રહી છે. ખેડૂતને આત્મનિર્ભર કરવા માટે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક યોજનાઓ અમલમાં છે, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની બમણી આવક મેળવી શકે. ત્યારે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા ભરૂચના આમોદના નાહિયેર હઠીલા હનુમાનજી મંદિરના પટાંગણમાં ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે એકસો આઠ જેટલા ખેડૂતોને કલ્ટિવેટર તેમજ પ્લાવ સહિતના સાધનો આપવામાં આવ્યા હતા, જેમાં સરકારે ખેડૂતોને એકવીસ પોઈન્ટ તેતાળીસ લાખની સબસિડી આપી હતી. ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે ખેડૂતોને સબસિડીના મંજૂરી પત્રો આપ્યા હતા. આ પ્રસંગે આમોદ તાલુકાના ભાજપ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ, નાહિયેર ગામના આગેવાન મધુસૂદન પટેલ, જિલ્લા ભાજપના ખેડૂત આગેવાન અશોક પટેલ, મદદનીશ ખેતી નિયામક કુલદીપસિંહ વાળા, વિસ્તરણ અધિકારી ધવલસિંહ રાજ, ગ્રામસેવકો સહિત લાભાર્થી ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા હઠીલા હનુમાનજી મહારાજ નાહિયેર ખાતે આમોદ તાલુકાના ઇઠ્યોતેર જેટલા ખેડૂતોને વીસથી બાવીસ લાખ જેટલી મોટી રકમની સબસિડી દ્વારા અનેક ખેડૂતોને કલ્ટિવેટર તથા પ્લાવની સબસિડી આજરોજ હઠીલા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપવામાં આવી.